નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે આપનો યોગેશ કાનાબાર. રાજુલા પૂજા બાપુ ગૌશાળાને રુદ્રગણ દ્વારા અપાયું લાખો રૂપિયાનું માતબર દાન. રાજુલા પૂજા બાપુ ગૌશાળામાં આજે રુદ્રગણે મકરસંક્રાંતિ નિમિત્તે આજે લાખો રૂપિયાનું દાન આપ્યું. દર વર્ષની માફક આ વર્ષે પણ રુદ્રગણ દ્વારા લાખો રૂપિયાનું દાન આપવામાં આવ્યું. રુદ્રગણ રાજુલા શહેરમાં વર્ષોથી આનંદ મેળાનું આયોજન કરે છે, જે આનંદ મેળામાંથી વધતી રકમનું દાન આ ગૌશાળામાં આપવામાં આવે છે. ત્યારે આપણે જણાવી દઈએ કે આ ગૌશાળામાં 800 જેટલી ગાયો, લૂલી, લંગડી અને બીમાર ગાયોનું અહીંયા જતન કરવામાં આવે છે. ત્યારે આ ગાયો માટે આ રુદ્રગણ દ્વારા રૂપિયા 7,77,777 રૂપિયાનું દાન આજે આપવામાં આવ્યું. ત્યારે આ કાર્યક્રમ અનુસંધાને રાજુલા ગૌશાળાના ટ્રસ્ટીઓ, વેપારીઓ, અગ્રણીઓ, કાર્યકરો સહિતના અનેક લોકોએ આજના આ કાર્યક્રમમાં હાજરી આપી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે. મિત્રો, આપને જો અમારા સમાચાર ગમ્યા હોય, પસંદ આવ્યા હોય તો ચોક્કસ આ લિંકને આપના ગ્રુપમાં શેર કરશો, જેથી કરીને તમામ લોકોને આપણા વિસ્તારના સમાચારો મળતા રહે.
આજ રોજ મકર સંક્રાંતિના પાવન અવસરે રુદ્રગણ રાજુલા, જે એક સેવાનો પર્યાય અને સેવા માટે જાણીતી સંસ્થા છે રાજુલા તાલુકામાં, પૂંજા બાપુ ગૌશાળામાં દર વર્ષની જેમ રુદ્રગણ રાજુલા દ્વારા જે લોકમેળાનું આયોજન થાય છે, લોકમેળાના આયોજનના ભાગરૂપે આ વર્ષે 7,77,777 રૂપિયા, એટલે કે 8 લાખ જેવી માતબર રકમ ગાય માતાની સેવાર્થે ગ્રુપ દ્વારા અર્પણ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં રાજુલા શહેરના શ્રેષ્ઠીઓ, જે ગૌ પ્રેમીઓ તેમજ દરેક વેપારી મિત્રો, પાર્ટીના આગેવાનો દરેક ઉપસ્થિત રહ્યા એ બદલ રુદ્રગણ ગ્રુપ ના દ્વારા હું દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવતા દિવસોમાં રાજુલા શહેરની અને તાલુકાની જનતા ગાય માતાઓ માટે ખૂબ જ કરે છે, પણ આનાથી વિશેષ પણ થાય એવી લોકોને હૃદયથી પ્રાર્થના કરું છું. બસ, વિશેષ કાંઈ નહીં. આવો નવા કાર્યક્રમ, સેવાકીય કાર્યક્રમ રાજુલામાં થતા રહે એવી ગાય માતા સૌને શક્તિ આપે. વંદે માતરમ, ભારત માતા કી જય.
જોઈએ તો વર્ષોથી જૂનું અને જાણીતી, જેઓ માત્ર સેવાકીય પ્રવૃત્તિ કોઈ પણ જાતની પબ્લિસિટી કે પ્રસિદ્ધિ વગર કરી રહી છે રુદ્રગણ ગ્રુપ આજરોજ 7,77,777 જેવી માતબર રકમ જે છે એ આજે આ વેપારી મિત્રોને ભેટ કરેલી છે કે જે કાંઈ અમે આનંદ મેળાની અંદર જે કાંઈ રૂપિયા કમાઈએ છીએ એ દરેક ગૌ માતાના ફાળામાં જ આપી દે છે. અને આપણે જોઈએ છીએ કે આ જે ગૌશાળામાં આપણે ઊભા છીએ ત્યાં 8 લાખનો એક મોટો શેડ કે જ્યાં વર્ષોથી નીરજ ગમે તેટલી હોય સમાઈ જાય છે. એ સિવાય આપણે જોઈ રહીએ છીએ કે અહીંયા જે બ્લોક રોડ છે એ બ્લોક રોડ પણ રુદ્રગણ ગ્રુપે બનાવે છે. અન્ય કોઈ પણ જગ્યાએ ધાર્મિક મંદિરની અંદર કોઈ ગેટ બનાવો કે અન્ય કોઈ નાના મોટા કામ હોય તો રુદ્રગણ ગ્રુપ કોઈ પણ જાતના સ્વાર્થ વગર ત્યાં સેવા કરે છે. એ સિવાયની આપણે વાત કરીએ તો આજે મુક્તિ રથ જેવો એક રથ છે, એ કોઈ પણ જાતની ફી લીધા સિવાયના રુદ્રગણ ગ્રુપના આ લોકોએ રાજુલાની જનતા માટે આપેલો છે. અવનવા કોઈ પણ જાતના ધાર્મિક કાર્યક્રમો હોય ત્યારે પણ રુદ્રગણ ગ્રુપ સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશા અગ્રેસર રહે છે અને પ્રથમ સ્થાને રહે છે. ભગવાનને પ્રાર્થના કરીએ, પૂંજા બાપુના ચરણોમાં આપણે વંદન કરીને કહીએ તો આવો ને આવા મોટા મોટા કાર્યો રુદ્રગણ ગ્રુપ કરે એ ભગવાન પાસે પ્રાર્થના. જય શ્રી રામ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.